નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ વીસ એપ્રિલ બે હજાર ચોવીસ વાર શનિવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટમાં મગફળી જાડીના નીચા ભાવ અગિયારસો દસથી ઊંચા ભાવ તેરસો ને ઓગણસિત્તેર રૂપિયા, અમરેલી નવસોથી બારસો ને વીસ રૂપિયા, કોડીનાર અગિયારસો એંશીથી બારસો ને અડસઠ રૂપિયા, સાવરકુંડલા આઠસો ચુમ્માલીસથી બારસો ને એકત્રીસ રૂપિયા, જેતપુર નવસો અગિયારથી બારસો ને છ્યાસી રૂપિયા, પોરબંદર નવસોથી બારસો ને વીસ રૂપિયા, વિસાવદર એક હજાર ચાલીસથી બારસો ને છત્રીસ રૂપિયા, ગોંડલ આઠસો એકતાલીસથી તેરસો ને એકાવન રૂપિયા, કાલાવડ આઠસો વીસથી બારસો ને પચાસ રૂપિયા, જુનાગઢ અગિયારસોથી બારસો ને એકાણું રૂપિયા, જામજોધપુર નવસો પચાસથી બારસો ને છપ્પન રૂપિયા, માણાવદર તેરસો પંચ્યાસીથી ચૌદસો રૂપિયા, તળાજા નવસો એકાણુંથી બારસો ને બેતાલીસ રૂપિયા, હળવદ નવસો પચાસથી અગિયારસો ને એંસી રૂપિયા, જામનગર એક હજારથી અગિયારસો ને એંસી રૂપિયા, ભેસાણ આઠસોથી અગિયારસો ને એંસી રૂપિયા, દાહોદ બારસોથી ચૌદસો રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીના નીચા ભાવ અગિયારસો ત્રીસથી ઊંચા ભાવ બારસો ને અડતાલીસ રૂપિયા, અમરેલી આઠસો પંચ્યાસીથી બારસો ને સોળ રૂપિયા, કોડીનાર અગિયારસો સિત્તેરથી તેરસો ને સાઠ રૂપિયા, સાવરકુંડલા સાતસો સત્તાવનથી બારસો ને સાસઠ રૂપિયા, જસદણ એક હજારથી બારસો ને સાઠ રૂપિયા, ગોંડલ નવસો એકથી બારસો ને સન્નું રૂપિયા, કાલાવડ નવસોથી તેરસો ને પચાસ રૂપિયા, જામજોધપુર નવસોથી બારસો રૂપિયા, ઉપલેટા એક હજાર પિસ્તાલીસથી બારસો ને બાવીસ રૂપિયા, ધોરાજી આઠસો એકાવનથી બારસો ને સોળ રૂપિયા, જેતપુર આઠસો એકથી અગિયારસો ને એકાણું રૂપિયા, મોરબી એક હજારથી બારસો રૂપિયા, જામનગર એક હજાર પચાસથી અગિયારસો ને સિત્તેર રૂપિયા, વિસાવદર બારસો એકાવનથી સોળસો ને એકવીસ રૂપિયા, ખંભાળિયા નવસોથી બારસો ને પચાસ રૂપિયા, લાલપુર સાતસો પચાસથી એક હજાર રૂપિયા, ધ્રોલ નવસો નેવુંથી અગિયારસો ને બાણું રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.